જય ગૌ માતા. મારું નામ ચંદ્રસિંહ ભુરાભાઈ ડામોર, ગામ પાતા, તાલુકો સિંગવડ. હું મારા બાપ દાદા પ્રાકૃતિક ખેતી જ કરતા હતા, પણ 2019થી મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ દેવગઢ બારિયા તાલુકામાં સાલિયા કબીર મંદિર ખાતે મેં તાલીમ લીધી. લીધા પછી મેં પ્રાકૃતિક ખેતી 100% કરવાનું શરૂ કર્યું. ત્યાર પછી મેં ગાંધીનગર ખાતે ત્રિમંદિરમાં 7 દિવસની તાલીમ લીધી અને ત્યાર પછી મને ખૂબ એનામાં જાણકારી મળી અને જાણકારી મળ્યા પછી મેં પ્રાકૃતિક ખેતી કરી. પ્રાકૃતિક ખેતીમાં હું ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત અને અચ્છાદાન અને મિશ્ર પાકની પદ્ધતિથી ખેતી કરું છું. યુરિયા, ડીએપીની કોઈ દિવસ મેં ઉપયોગ કર્યો નથી. જય ગૌ માતા. દાહોદ જિલ્લાના તમામ ખેડૂતોને મારી વિનંતી છે, પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જે કંઈ આ પ્રાકૃતિક ખેતી ખાવાથી ઘણા બધા ફાયદા છે, તંદુરસ્ત રહેવાય છે, આપણા બાળગોપાળ પણ તંદુરસ્ત રહે છે અને જે રાસાયણિકથી પકવેલું અનાજ છે ને એ રોગિષ્ટ છે અને એનાથી ઘણી જાતના રોગ આવે છે અને અત્યારે આ કેન્સરનો ભરડો છે, એનું કારણ જ આ દવા અને યુરિયા ડીએપીનું જ છે. જેથી મારી ખાસ વિનંતી દાહોદ જિલ્લાના ખેડૂતોને કે પ્રાકૃતિક ખેતી કરી અને અનાજનો ઉપયોગ કરવો.